નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. સમાજમાં છેલ્લા ઘણા સમયથી લગ્નેતર સંબંધોને લઈ સ્ત્રીઓ ઉપર અત્યાચારની ઘટનાઓ વધી રહી છે અને તેમાં પણ અન્ય સ્ત્રીને પત્ની તરીકે લાવી પરિણીતાને શારીરિક માનસિક ત્રાસ આપનાર પતિને બે વર્ષની સજા થઈ છે. જે કેસની વિગતો પ્રમાણે લુણાવાડામાં શ્રીજી પાર્ક સોસાયટીમાં રહેતા આરોપી lalit thakore ફરિયાદી પરિણીતાને તું ઘરમાંથી નીકળી જા અને મારે અન્ય સ્ત્રીને બીજી પત્ની તરીકે ઘરમાં લાવવાની છે અને બીજી પત્ની તરીકે તેણે પણ મારા છોકરાને જન્મ આપેલ છે. આ અન્ય સ્ત્રીની ચડામણીથી પરિણીતાને છેલ્લા છ વર્ષથી શારીરિક માનસિક ત્રાસ આપી આરોપીએ ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપી ગરદાપાટુનો માર મારી ઘરમાંથી તેના પિયરમાં કાઢી મૂકી શારીરિક માનસિક ત્રાસ આપતા ફરિયાદીએ લુણાવાડા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી હતી. સદર case chief judicial magistrate M M પરમારની કોર્ટમાં ચાલી જતા મૌખિક અને દસ્તાવેજી પુરાવા તેમજ સરકારી વકીલ વાયએસ ગોસાઈની દલીલોને ગ્રાહ્ય રાખી આરોપી લલિતકુમાર શાંતિલાલ ઠાકોર, રહેવાસી શ્રીજી પાર્ક સોસાયટી, લુણાવાડા, જિલ્લો mahisagarને ઇપિકો કલમ ત્રણસો ત્રેવીસ, ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ બસો અડતાલીસ અન્વયે ત્રણ માસની સાદી કેદની સજા અને રૂપિયા એક હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. જ્યારે ઇપી કોડની કલમ ચારસો અઠ્ઠાણુંના ભંગ બદલ ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ બસો અડતાલીસ અન્વયે બે વર્ષની સાદી કેદની સજા તથા રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો છે. જો આરોપી દંડ ભરવામાં કસૂર કરે તો વધુ છ માસની સાદી કેદની સજા કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ ત્રણસો સત્તાવન મુજબ દંડની રકમમાંથી રૂપિયા ચાલીસ હજાર ફરિયાદી ભોગ બનનારને વળતર તરીકે ચૂકવી આપવાનો તેમજ આરોપી અન્ય સ્ત્રીને શંકાનો લાભ આપી છોડી મૂકવાનો હુકમ કરવામાં આવ્યો છે.
જી, અ, નાના સોનેલા ગામના વિલાસબેન લલિતકુમાર ઠાકોર નાઓએ પોતાના પતિ લલિતકુમાર શાંતિલાલ ઠાકોર તથા એક અન્ય સ્ત્રી સામે ઇપીકો કલમ ચારસો અઠ્ઠાણું ક, ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, પાંચસો છ બે, એકસો ચૌદ મુજબની ફરિયાદ સને બે હજાર વીસમાં મહિલા પોલીસ સ્ટેશન લુણાવાડા ખાતે નોંધાવેલી, જે તપાસના અંતે અ, તપાસ કરનાર અમલદાર દ્વારા અ, ચાર્જશીટ નામદાર ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં રજૂ કરેલું, જે કેસના કામે ફરિયાદ પક્ષે અ, સાક્ષીઓ તથા દસ્તાવેજી પુરાવો રજૂ કરતા અ, ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં આરોપી નંબર એક લલિતકુમાર શાંતિલાલ ઠાકોર નાઓએ અન્ય સ્ત્રી સાથે સંબંધ રાખી અને એ અન્ય અ, આડા સંબંધથી એક દીકરાનો જન્મ થતા પોતાની પત્નીને શારીરિક માનસિક ત્રાસ આપી તરછોડી દઈ અને મારઝૂડ કરી કાઢી મૂકેલ હોવાની હકીકત પુરવાર થતાં ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબશ્રીની કોર્ટે આરોપી અ, લલિતકુમાર શાંતિલાલ ઠાકોર નાઓને બે વર્ષની સાદી કેદની સજા તથા રૂપિયા પચાસ હજાર દંડ કરવાનો હુકમ કરેલ છે અને તે દંડની રકમમાંથી અ, રૂપિયા ચાલીસ હજાર વળતર તરીકે ભોગ બનનાર યાની ફરિયાદી વિલાસબેન લલિતકુમાર ઠાકોરને ચૂકવી આપવાનો હુકમ કરેલ છે.